બોલો ભત્રીજા, શું કરશે?
બોલો કાકા, તમે વિચારો
બેઠા બેઠા તો હવે દાડા જાતા નથી.
શું કરીએ? બોલો, જરા કરો કરીએ, જલ્દી કરીએ.
તો હવે જે કરવું હોય ને એ ફટાફટ કંઈક વિચારીએ ને કે આમ બેઠા ને બેઠા ઘરના રોટલા હમર તોડવાના થાય છે.
હું કાકા એ તો તમને કહેવા માગું છું તાર કે કંઈક ધંધો કરીએ ને કંઈક ગમે તે કંઈક કરવું જ પડશે આપણે.
તો કંઈક આગળ આના વગર કંઈ મેળ નહીં આવે. આનાથી કંઈક વિચારવું તો પડશે જ હવે.
હા ચલો, કંઈક વિચારવાળો. ચલો,
હા, વિચારવું તો પડશે. વિચાર્યા વગર તો ભાઈ ઓલું થાય, ધંધા જ નહીં.
ધંધા જ નહીં. કાકા કાકા
યા રિક્ષા, હા, ચાવી છે અંદર.
રિક્ષા કાકા
ચલો ચલો, બેઠ લે, બનાસકાંઠા ભેળા ચલ જાતે હે.
લઈ લઈએ. તમે બેસી જાઓ આગળ, હું પાછળ બેસી જાઉં.
હા હા, હું અને બનાસકાંઠા જઈને ભેળી કરીને વેચી અને રિટર્નમાં પાછું આવી જવું છે.
બસ ગમે એમ ભલે ગોતતા રિક્ષાવાળા.
બનાસકાંઠા ભેળું થઈ જવું છે. ભત્રીજા, લાઈ તો પરી રિક્ષા, બરાબર છે.
હા હા,
હવે આને વેચશે ચા?
ખાસ ભાઈબંધ છે મારો એક.
હા, તો ભાઈબંધ હોય તો કોન્ટેક કર, ના કે આમાં ને બધું પકડી ગયા ને તો બધેથી રહેશે.
હા
તો આ રિસ્કાય ખોશે અને મૂલ્ય પૈસા વગેરે રહેશે.
ચલો તો આપણે મારા ભાઈબંધ જોડે જઈએ આવો.
હા, તો ચાલો.
આવો આવો કિરણભાઈ, ચમનું છે?
શું મયુર? બોલો.
આ કોણ છે?
બસ આ મારા કાકા છે.
આવો આવો, બેહો બેહો બેહો, પાણી પાણી પીવો. શું કામ પડ્યું કિરણભાઈ?
જો મયુર, તું મારો ખાસ ભાઈબંધ છે.
બોલો, કાકાને તો બેહવા દો.
કાકા બેહો ને તમે. જો મયુર, જો કાકા પાણી પીલો, પાણી પી લો પેલું કાકા.
પાણી પીવો, પાણી પીવો પેલા, પછી વાત કરો.
જો મયુર, આમાં વાત એમ છે, અમે કાકા બે ભત્રીજા છીએ રે, અમારા ખુદ કાકા છે.
બોલો. હા
એક અમે રિક્ષા લાવી છે, એ વેચવાની છે.
હા, એટલે ચોરીનો માલ છે કે ખુદની છે?
અહીં તો કાકા હવે તમારે ખાલી તમે જોશો ને તો તમને ખબર પડી જશે.
હા, એ તો વાંધો નહીં.
હેડે
બોલો, શું કરવાનું છે? કબાડા મારવાની છે કે?
અમારે વેચી જ મારવાની છે. કબડ્ડીમાં તમારે જેમ લેવી એમ તમે લઈ લો, પણ અમારે ખાલી મારા પૈસા જુઓ એ ખાલી.
તો હા, ભાવ બોલો, ભાવ બોલો.
અમે તો કાકા જો કમસે કમ 50,000 તો મને જુઓ યાર, કેમ કે અમે બે કાકા ભત્રીજા, એમાં ઘરે લડવાનું હોય. એક વાત કહું તને, તમે આ કદાચ એવું હોય ને તમારી રિક્ષા જોડે આવીને જોઈ જાજો અંદર, પછી તમે પાછા ભાવ કહેજો રેડી તમને.
બોલો. એ તો વાંધો નહીં.
આપણે એવું કોઈ હાટું નથી કોઈ, પણ અમે તો સોખા 50,000 તમને કહીએ છીએ પહેલાં તો.
હા, એ તો વાંધો નહીં. હા, પણ મારે રિક્ષા જોવી પડે પેલા ભાઈ.
હા, એ તો તમારો પ્રોબ્લેમ છે મારો, જોઈ લો બરાબર.
હા, તો જોઈ લો.
હા, તો હેડો આપણે જઈએ.
ચલો
આ રહ્યા રિસ્કા.
જો આ છે મારી રિક્ષા.
ઓ, બોલો, છેલ્લા 10 આલું.
10માં તો યાર.
ભાઈબંધ ભાઈબંધ છે, ખાસ મિત્ર છે, તું આ બધું કરે છે.
અરે પણ હું સમજુ છું, પણ રિક્ષા
રિક્ષા તો જો, ખાલી રિક્ષા તો જો તું.
જોવી પડે ભાઈ. અત્યારે તો કેસ કેવા કેવા આવે છે, તમે સમજો છો ને.
આ રિક્ષા ખુદ ઘરની છે અમારે, અમે ચોરી કરીને તો કાંઈ લાવી નથી કોઈ.
અમે શી પટનું લાવો, કાકડે બાકડે હોય તો અમે માની લઈએ.
કાગળ અમારા દેહમાં પડેલા છે, હવે ક્યાં લેવા જઈએ અમે? શું કાકા, શું વિચારશે બોલો.
હવે ઓલા ભાઈએ તો આપણને એવું કીધું કે રિસ્કા આટલામાં નહીં પાલવે, બરાબર છે?
હા મિત્ર, સાચી વાત.
તો હું તો કહું જે આયા એ હાથામાંથી જાય એનાથી તો આલી પાર આવે હમો આલે.
તો કાકા ચલો ઉઠાઈ જ જઈએ તાર, જે થાવ.
તો જે આલે એ 10 કીધા છે તો 10.
ચાલો ચલો. દો હા.
બોલો કિરણભાઈ, શું નક્કી કર્યું?
બસ જે દો તો દો, બીજું શું કહીએ તાર.
બે 10 હાલવાના કીધા છે, પણ કાકડીએ તમારે પકડાવવો પડશે.
પણ કાગળિયા અમારા બનાસકાંઠા પડ્યા છે.
કાગળિયા બાગળિયા નહીં આમાં.
પણ એ જ્યાં ટાઈમ મળે તાર તો આ લીધા છે.
હા, તાર આપી દઈશું તમને.
અને અત્યારે તો હાલ દઉં છું રોકડા 10,000. જમવાનું તૈયાર છે, બોલો ખાવું હોય તો.
ના બસ, અમે નાસ્તો કરી લઈશું બજારમાંથી કાકા.
એ તો વાંધો નહીં, ચમ કે ખાવાનું તૈયાર છે. આ 10,000 રૂપિયા રોકડા.
લો કાકા.
ચલો, 10 તો 10 છૂટા થયા.
અલ્યા ભાઈ, મારી રિક્ષા જોઈ હતી છે તમે?
રિસ્કા બિસ્કા અમે ચાય જોઈ નહીં.
અલ્યા, 3-4 દાડે મારો ધંધો બંધ પડ્યો છે. મારા છોકરાને શું ખવડાવું, હું શું કરું, એ કોઈ ખબર પડતી નહીં યાર.
પણ અમે ચાય રિસ્કા જોઈ નહીં, ચાય જોશે તો અમે તમને ચોક્કસ કહેશું.
શું હોય તો અલ્યા, ઉપાધિ કરી મારતો. પોલીસ કેસ કરું છું હું તો હવે.
હા, તમે તાર કેસ કરી દો, વાંધો નહીં, તમે તાર કેસ કરી દો.
કાકા કર્યો તમે તાર, જો અમે નહીં રિક્ષા લઈએ તમારે.
અલ્યા.
યા તો હલવાઈ ગયા હવે.
તો કાકા હું શું કરું, એમાં તમારા વાના હતા બધા.
અલ્યા પણ મારા શાના વાના છે હે?
તો કાકા તમે જ બધું કીધું હતું કે
અલ્યા પણ એમાં હું શું કરું? તે તારો ભાઈ પણ ઓળખતો હતો.
ના કાકા, કાકા તમે કીધું કે એનો કંઈક ધંધો કરીએ, એવું તમે કઈ બોલ્યા છો?
હે હા, ના ભાઈ ના, તું તારા ભાઈબંધને ઓળખતો હતો અને ખબર નહીં પડતી? હે હે, ખબર નહીં પડતી?
કાકા ચમ પણ ચમ મારો છો મને તમે? બે તો ચપટાઈ દીધી, પછી કેટલી ચપટાવશો હજી?
પણ તારા વાના છે, મારા નતા. તે ઓળખતો હતો તારા ભાઈબંધને. હે, પોલીસ કેસ કરવાનું કીધું, હવે શું કરશે?
હવે એમ
હું તો બધા છૂટી પડ્યો, મારે તો કઈ લેવા દેવા નહીં. તો તે કર્યું તું હોય, હું તો કઈ અલગ નથી લેવાય, હું તો નથી.
કાકા તમે આ જાઓ કાકા, તમે બે પણ કાકા.
બોલો ભાઈ.
સાહેબ, એક કેસ નોંધાવવાનો છે આપણે.
બોલો, શાનો કેસ હતો?
રિક્ષાનો, રિક્ષા ચોરી થઈ છે.
રિક્ષા નંબર શું હતો?
8707.
8607. તમારું નામ?
પિન્ટુભાઈ. હમ.
અને ક્યારે ચોરાઈ?
આ તો 2-4 દાડા જેવું થયું.
હા, તો તમે કાલે આવજો, અમે અમારા તરફથી કોશિશ કરીશું.
હા. હા, વાંધો નહીં.
શું થયું સાહેબ? આજ તો 2 દાડા થયા.
અમે અમારી કોશિશ કરી છે અને સીઆઈડીને કેસ આપી દીધો.
હમ. પણ આ જેમ બને એમ જલ્દી કરો, કેમ કે હા,
અને તમે સીઆઈડી પાસે જતા હો, તમે સીઆઈડી રિક્ષા ગોતી આપશે.
બોલ. સીઆઈડી સાહેબ,
બોલો,
અરે આ રિક્ષા ખોવાઈ છે તમારી.
ક્યારની ખોવાઈ છે?
આજે તો 4 દાડા થયા, આજે છઠ્ઠો દાડો થયો યાર.
બરાબર બરાબર.
તો હવે આનું કોક શું કરીશું આપણે?
રિક્ષા ખોવાઈ છે એમ?
નવ
રિક્ષા નંબર બોલો.
8707.
એક મિનિટ. 8707.
હમ.
નામ બોલો.
પિન્ટુભાઈ.
પિન્ટુભાઈ, બરાબર.
હમ.
તો એમ કરો પિન્ટુભાઈ, તમે સાંજે આવજો, બરાબર?
હમ. બરોબર. હા, આપી દે.
જે છે ડિસિઝન તમને મળી જશે, બરાબર?
હા હા, વાંધો નહીં.
જાઓ.
બોલો, આજે 2 દાડા થયા, આપણે મળામણ થઈ કોઈ?
એક મિનિટ, પિન્ટુભાઈ ને?
હા,
હા, ચલો ચેક કરી લઉં હું.
કરો કરો યાર, આ તો બીજો દાડો થઈ ગયો, કેમ આમ કરો?
પિન્ટુભાઈ, 8707, તમારી ગાડીની ઇન્કવાયરી થઈ ગઈ છે, બરાબર?
હમ. થઈ ગઈ છે ને? હા, તો ક્યારે જવું?
તો તમારી ગાડી છે ને,
હા,
એક કટિંગમાં જઈ છે તમારી ગાડી, બરાબર?
બરાબર.
કટિંગવાળા જોડે ત્યાં આગળ આપણે ચકાસણી કરવી પડશે, બરાબર?
હા હા, 100%. હા, ચાલો.
તો ચાલો મારી સાથે.
આવો આવો સાહેબ, શું કામ પડ્યું?
હા મયુરભાઈ,
આવો ભાઈ,
હા.
આમાં એવું છે,
બેહો બેહો, બેન વાત કરો. આપણે ચો કોઈ ઉતાવળ છે? લાવ મેલ દઉં.
ના ના, આની તો બહુ જરૂર પડશે હજુ.
હમ. લઈ ગયા એને સીધા કરાવવા પડશે.
બેહો બેહો.
આમાં એવું છે કે મયુરભાઈ, તમારું નામ ને, એક પિન્ટુભાઈની 8707 નંબરની ગાડી તમારા ત્યાં આવેલી છે, બરાબર?
બોલો. હો હો.
તો તમે વેચાણથી લીધેલી છે?
હોભળો, ચમ કે
બોલજો મયુરભાઈને કે દંડામાં તોડી નાખે.
સાહેબ હોભળો, જો અમારે રિક્ષાનું કામ છે, અમારે તો દાડામાં 10 આવે ને 20 આવે, પણ આટલા બધા ગરમ ના થયો.
હા,
પાણી પાણી પીવો. આપણે રિક્ષા તમને બતાવી દો, હારી આવી છે અત્યારે.
પાણી તો અમારે નથી પીવું, પણ આ જેને નોંધાયું છે એમને પીવડાવો, બરાબર?
હા
અને તમે કોન્ટેક્ટ મને આપો કે કોના જોડે ગાડી છે,
લેવડો, હું તમે અમારે રિક્ષા આવી એમ જોડે લઈ જાઉં.
કોણ છે?
હેડો.
ચલો.
બોલો મયુરભાઈ.
સાહેબ, આ બે નમૂના છે, મને કાગળે હાગળે આલ્યા નહીં અને 10,000 પેલો કરીને લઈ ગયા છે. અરે આ ખોટું બોલ્યા હવે, ખાધું બોલ્યા હવે, મને ખબર નહીં ચોરીની છે કે નહીં.
કાકા, શું છે આ બધું?
શી
કાકા, શું છે આ બધું?
ખબર? શું ખબર?
ભાઈ, રિક્ષા
અમને નહીં ખબર.
કેમ નહીં ખબર?
તો અમે ચા વેચી છે, તમને ખબર હોય.
અમે નહીં વેચી કાકા.
મયુરભાઈ, આ શું કહે છે?
પણ સાહેબ, ઈ આલીને ગયા છે. તમારા નામ માનવું હોય તો રિક્ષા તમને બતાવી દઉં. મારી જોડે લાયસન્સ છે, હું મારે લેવા.
લાવો તમારું લાયસન્સ લાવો.
હા, પણ અમારે કાગળિયા બાગળિયા આલ્યા છે એ તો હશે ને.
કાગળિયા આલે જ નહીં તમે.
લાયસન્સ તો રેડી છે.
કેમ મયુરભાઈ, તમને હું આપીને ગયો છું કાગળિયા?
મારે દાડામાં 10-20 રિક્ષા આવે, પણ આ પહેલો કેસ આવો થયો, તમારે પહેલી વાર આવવું પડ્યું મારી જોડે.
સાચું બોલ.
જો મયુરભાઈ, હું તમને કાગળિયા આપીને ગયો છું, કેમ તમે જૂઠું બોલો છો આટલું?
મારે આલ્યા હોય તો યાર મને ખબર હોય.
આપીને આવ્યો છું હું તો આજ આપ્યા હતા તમને કાગળિયા મેં.
તમે એમ નહીં માનો એમ? બંને જણા નહીં માનો?
પણ સર, મારી વાત સાંભળો તમે, મેં કાગળ આપી દીધા છે એના.
કોને આપ્યા
આ મયુરભાઈને આપ્યા છે.
એટલે અમે યાર લેવા દેવા વાળા છે, અમે કોઈ દાડો જુઠ્ઠું ના બોલો.
કાગળ આપ્યા?
તમે ધંધા વાળા, તમે ગમે એમ કરીને બચવા વાળો, ગમે તેમ તમે કરી કહો.
પણ અમારા જોડે લાયસન્સ છે, તો તમારા જોડે ફોનમાં હોય આધાર કાર્ડ લાવો, લાવો હોય તો.
તમે એમ નહીં માનો નહીં?
આધાર કાર્ડ તમે હતાડે દીધા હોય તો
પણ લાવો, અમે શું લે હતાડીએ ખોટો ખોટો અમાર.
ના ના, મારીએ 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 અને મારો.
તમે એમને માનશો નહીં?
નહીં.
નહીં, અને રિમોટ ઉપર લેવા પડશે હવે.
એટલે લેવા પડશે, લેવા.
પણ રિક્ષા તમને મળી ગઈ તો પછી અમને છે ને હાથના તઈ મારવા આવશે, એ તો વિચારો પણ, એ તો વિચારો પણ થોડું.
ઊભો થા, ઊભો
કાકા, થોડું સમજાવો તમે.
ઊભો થા.
હું શું સમજુ?
કાકા, તમે બોલતા નહીં યાર.
હે, મારે કઈ લેવા દેવા નહીં, તેરે આવું બધું કર્યું તું.
બેહો કાકા, કાકા તમે બેસજો એક.
ના ભાઈ, મારે બહાર ખાવાનો
જો સર.
કાકો તો ના બોલે હવે.
શોખ નથી. મારે બહાર ખાવાનો શોખ નથી.
સાચું બોલ,
મારે બહાર ખાવાનો શોખ નથી.
આહો તો ને આહો તો ને કે મને આહો તો બે.
સાચું બોલો.
મેં નહીં લીધી, અમારા ભત્રીજો રહ્યો ને એને એવા ધંધા કર્યા છે.
સાચું બોલ, સાચું બોલ.
પાછી કાકા ઉભો.
બોલ ભાઈ.
પણ સર, મારી વાત સાંભળો તમે. પેલી આઈડિયા મારા કાકાની હતી, મને તો હું છોકરું કહેવાય, મને શું ખબર પડે? કાકા મારો.
પણ મને શું ખબર કે આવા ધંધા કરશે આર્યો.
હા કાકા,
જો કાકા, જો સર, પેલી તો મારી વાત સાંભળો, અમે રિક્ષા ચોરી કરી જ નહીં પેલા વતરમ તો.
સાચું બોલું?
સાચું કસમથી.
નહીં માનું? નહીં માનું? આ રિપોર્ટ ખોટું બોલે?
શું આ રિપોર્ટમાં શું છે
એ આ ખોટું બોલે છે આ બધું? આ રિપોર્ટમાં લખ્યું ખોટું બોલે?
કાકા? શું ધંધા મળ્યા છે? રિપોર્ટ જો, રિપોર્ટ આવ્યો
સાહેબ, આ આર્યો ને એને ભાઈબંધને કોકને ઓળખ, એના ભાઈબંધને કોકને ઓળખતો હતો ને તો અહીંયા લઈ ગયો તો રિક્ષા વેચવા.
સાચું બોલજે, નકર તારા બેડા ફાડવો મળે. તું નહીં માનું એમ? ચાલ અંદર હેડ, અંદર હેડ, અંદર હેડ.
કે ક્યાં કર લઈ જાવ કાકા? ક્યાં લઈ જાવ? ક્યાં લઈ જાવ કાકા? પણ કાકા પણ આજ મારો.
તું હેડ ના અંદર. હાથ હાથ અધર કર.
બસ હવે વિડીયો કટિંગ કરે બંધ લે, સીન નહીં આવતો મારે.
અલે તું
પેલા કાકા તો લેતા આવો.
હેડ, તું હેડ, હેડ.
ના, કાકા લેતા આવો.
પકડ બારી, પકડ બારી, પકડ.
હાથનો દડવાનો, હાથનો દડવાનો.
હાથ અધર કર.
બધા હાથ ના અડાડવાનો.
હાથ અમે હાથ અંદર કર, બારી પકડ, સાચું બોલાવા.
આઈ મને બહુ લાગે, બહુ લાગે.
સાચું હેડ તું સાચું બોલ,
ભાઈ કાકા નથી મેં લીધી.
સાચું બોલ, હજુ કહું એમ નહીં મોને એમ.
ભાઈ કાકા નહીં લીધી. કાકા લીધી છે, લીધી છે, લીધી છે. રિક્ષા ચોરી કરી.
ચોકણ શકે બતા હેડ હેડ આગો હેડ હેડ ઓમ હેડ ચો છે બતા રિક્ષા હેડ બતાય તું.
રિક્ષા આમ મયુર જોડે છે, મયુર જોડે છે.
આ રહી તમારી રિક્ષા.
ભાઈ પિન્ટુભાઈ, આ તમારી જ છે ગાડી?
હા, મારી આવી. હા, મારી.
કેટલા પૈસા લીધા છે?
શું તમે યાર,
પૈસા કેટલા લીધા ભાઈ તમે?
10,000 રૂપિયા લીધા છે સાહેબ.
તું પણ વચ્ચે વચ્ચે મારા, મેં તો પૈસા લીધા પણ કાકાના જોડે તો મારવા પડે.
હું તમા પણ ભેગા તમે આયા હતા ને, વખ તમારે બે નો કહેવાય છે ઓમ. અને મેન તારો લાગે પૈસા તને આલ દીધા છે મેં રોકડે 10,000 રૂપિયા ગણીને.
હવે પૈસા હાલ દે.
હા છે, લો રાખો તમારા પૈસા, રાખો તમે.
અને તમારે બંને તો જેલની સજા થશે.
પણ બરોબર બરોબર બરોબર, પૈસા મને લેવાના હોય યાર. પિંડા છે ને પૈસા લે.
અરે આખું શું છે બતાય.
આ રહી ગયો રિક્ષા.
હા, આરી આરી છે.
પિન્ટુભાઈ, આ જ રિક્ષા તમારી?
ઓ, આરી છે.
આ જ છે ને? ભાઈ કેટલા રૂપિયા લીધા હતા?
ક્યાંય લાયા હતા ભાઈ તમે?
10,000 મયુર જોડેથી.
કોના જોડે લીધા હતા? આપી દે ભાઈ.
તમારી રિક્ષા મળી ગઈ?
પિન્ટુભાઈ, આ તમારી રિક્ષા બરાબર?
હમ. મળી ગઈ.
અને આ બંનેને તો હે ને 10 વર્ષની સજા થશે.
લઈ જાઓ.
હવે ચોરીનો માલ વેચીને અને ધંધા કરવા હે, કોમ ધંધો
હા, બસ બસ. હા.
મને બેહવા દો,
કરવો નહીં.
હા,
ઊભો થા, હેડો.
બેહવા તો મારા બસ ક્યારે દુખો છે.
ચલો બંને જણા ચલો હેડો કોટડીમાં ચલો.
લઈ જાઓ બેન.
હવે તો
ચલો બંનેના આ બેના 10 વર્ષની સજા થશે.
પતી ગયો.
કામ ધંધો નહીં કરવો.